તો વાત હવે વડોદરાની કરીએ, જ્યાં વડોદરામાં મહાનગરપાલિકાનો મોટો ઝોલ સામે આવ્યો છે. સીલ કરેલી દુકાનોને ખોલીને ચાલુ કરાવી છે અને બહારથી સીલ અને અંદરથી વપરાશ યથાવત છે. નોંધનીય છે કે છાણી જકાતનાકા વિસ્તારમાં તંત્રની આ કામગીરી જોવા મળી રહી છે. આ ઝોલ પ્રકાશમાં આવ્યો છે. કુમકુમ પાર્ટી પ્લોટ દ્વારા કરાયું છે ગેરકાયદેસર બાંધકામ. પાર્ટી પ્લોટના માલિક પર પાલિકાના ચાર હાથ છે. ટાઉન પ્લાનિંગ વિભાગની રહેમ નજર હેઠળ આ ઝોલ ચાલી રહ્યું છે. બીજી તરફ દુકાનોના સીલ ખોલીને શોરૂમ ચાલુ કરાવવામાં આવ્યા છે. પાર્ટી પ્લોટના માલિકે ઇમ્પેક્ટ માટે ફાઇલ મૂકી અને ફાઇલ પાસ થાય તે પહેલા જ સીલ ખોલી નાખી છે. તો આ દ્રશ્યો જે સામે આવ્યા છે, એક તરફ બહાર સીલ અને અંદર કામગીરી ચાલી રહી છે.
ખોલી નાખ્યું અહીંયા?
મેં કોઈ ઓથોરાઇઝ પર્સન નહીં, ઓથોરાઇઝ પર્સન જોડે તમે વાત કરજો.
એમ નથી કહેતા, તમે અહીંયા મેનેજર છો ને, સીલ કેમ ખોલી નાખ્યું?
ના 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 ના, આ ખોટી વસ્તુ છે,
સીલ ખોલવા માટે પરવાનગી લીધી છે?
પાલિકાની પરવાનગી લીધી હતી?
ખોટી વસ્તુ છે. તમે
પાલિકાની પરવાનગી લીધેલી?
સાંભળો, મને મારી વાત સાંભળો.
એક
તમે સીલ કેમ ખોલ્યું અહીંયા? તમે વપરાશ કરી રહ્યા છો, બહારથી સીલ છે, અંદરથી તમે
અંદર વાપરી રહ્યા
એ સર, તમે કોર્પોરેશનમાં વાત કરી લેશો.
વાપરી રહ્યા છો.
પણ જગ્યા તમારી ઉપયોગ તમે કરી રહ્યા છો,
એમ નહીં કોર,
મેં મેં કોઈ ઓથોરાઇઝ પર્સન નહીં એના માટે,
કોર્પોરેશને સીલ માર્યું.
પણ તમે વપરાશ તો પછી
બરાબર? જ્યારે
વપરાશ કરી
તમને દેખાય તો રહી છે,
જ્યારે સર
રહ્યા છો ને, સીલ મારેલું છે ને અંદર તમે વાપરી રહ્યા છો.
દેખાય તો રહ્યું છે ને બહારથી સીલ છે.
સામાન પડ્યું છે અંદર, એટલે એને જોવા તો આવવું પડશે ને સર.
ના ના, બહાર સીલ છે,
જી,
શોરૂમ ચાલુ છે અંદર?
તમે અંદરથી વાપરી રહ્યા છો ને.
શોરૂમ નહીં ચાલુ, બંધ છે.
સરકાર જ કભી ઇમ્પેક્ટ લઈ આવે. નિયમનો મતલબ કઈ રહ્યો પછી? ઇમ્પેક્ટ લાવો તમને તો નિયમ ખતમ થઈ ગયો. ઇમ્પેક્ટ લાવે, રિસ્ટ્રિક્શન ઝોન જાહેર ખુલ્લા કરી દે. સર, ટીપી પડી હોય એની અંદર શહેરના વિકાસ માટે, નગરજનો માટે પ્લોટો મૂક્યા હોય એને ઝોન ચેન્જ કરી આલે. તમે વિચાર કરો, એક રોડ તમે મને ખુલ્લો બતાડો, કોઈ જગ્યા નિયમ છે જ નહીં. એટલે પેલા કુંકુ પાર્ટી પ્લેટ એકલા નથી કર્યું, બધા બહુ જણ કરતા હશે, કારણ કે જેના જેટલું પ્રેશર, જેની જેવી લાગવગ, એવું કામ થતું હોય છે.
એટલે આ પાર્ટી.
જે કુમકુમ પાર્ટી પ્લોટ છે એ ફૂટપાથ પરનું બાંધકામ નથી, પણ માર્જિન કે એનું જે પાર્કિંગ વાળી જગ્યામાં એની પોતાની પ્રિમાઇસીસમાં એ બાંધકામ બાબતની છે રજૂઆત. અને એના સંદર્ભે જે તે વખતે અગાઉ સાતમા મહિનામાં સીલ મારવામાં આવ્યું હતું અને પછી જે એમને રજૂઆત કરી ત્રણસો રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર પર નોટાઇઝ બાંયધરી આપીને અને સક્ષમ ઉપરા અધિકારીએ સક્ષમ સત્તાધીશ સમક્ષ રજૂઆત કરી, એના આધારે એને ખોલવામાં આપ્યું છે. દિન નેવુંની એને બાંયધરી આપી છે કે અમે જે કંઈ મંજૂરી લેવાની હશે એ પણ લઈ લઈશું, એ એને ધ્યાનમાં રાખીને.
વડોદરામાં મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવેલી મિલકતોને પાછલા બારણે ખોલીને તેનો વપરાશ કરવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. વડોદરાના છાણી જકાતનાકા વિસ્તારમાં કુમકુમ પાર્ટી પ્લોટની આગળ જે ફૂટપાથ પર ગેરકાયદે બાંધકામ કરી દેવામાં આવ્યું હતું તેને લઈને ફરિયાદો ઉઠી હતી અને ફરિયાદના આધારે પાલિકા દ્વારા આજે બાંધકામ છે, તમામ જે દુકાનો છે, લગભગ ચારથી પાંચ જેટલી દુકાનો, તેના શટરોને સીલ કરી દીધા હતા થોડા દિવસ પહેલા. પરંતુ અત્યારે આપ જોઈ શકો છો કે દુકાનો ખુલી ગઈ છે. પહેલા તમને બતાવું કે આ સીલને કઈ રીતે ઢાંકવાનો પ્રયત્ન અહીંના જે દુકાન માલિકો છે, શોરૂમના સંચાલકો છે, તેમના દ્વારા કરવામાં આવ્યો છે. આજે સીલ મારવામાં આવ્યા છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા, તે બીજા કોઈને દેખાય નહીં તેમ તે રીતે ઈંટોથી ઢાંકી દેવામાં આવ્યા છે. પરંતુ આ સીલ માર્યાના થોડા જ દિવસમાં આ જે શોરૂમના સંચાલકો છે અને કુમકુમ પાર્ટી પ્લોટના જે સંચાલકો છે તેમના દ્વારા સીલને ગેરકાયદે રીતે ખોલી દેવામાં આવ્યા અને આ જે એથર જેવી ઇન્ટરનેશનલ કંપની છે, ચેતક જેવી જાણીતી કંપની છે, તેમના શોરૂમ અહીંયા ચાલી રહ્યા છે અને જે આખો સીલ કરેલા હતા તેને ખોલીને આ કંપનીઓ બિંદાસપણે ચાલી રહી છે, ગેરકાયદે રીતે અહીંયા તેમના શોરૂમ ચલાવી રહી છે. આનાથી વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને આ જે ખાનગી પાર્ટી પ્લોટ, કુમકુમ પાર્ટી પ્લોટ છે, આ ઉપરાંત જે શોરૂમ સંચાલકો છે તેમની મિલીભગત પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આપ હું પાલિકાનો જે ઝોલ છે એ બતાવવાનો પ્રયત્ન કરીશ. બહારથી અહીંયા જે શટરને સીલ કરવામાં આવ્યું છે એ જ શટરના અંદરના ભાગેથી ઓફિસ ચાલી રહી છે. ઝોલ જુઓ આપ, બહારથી જે મિલકતને સીલ કરવામાં આવી છે એ જ મિલકત અંદરના ભાગે એક ઓફિસ, આલિશાન ઓફિસ ચાલી રહી છે. એટલે બહારથી એ બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ મિલકત સીલ છે, પરંતુ બીજી તરફ આ તરફનું શટર ખોલીને એ જ મિલકતનો વપરાશ બિંદાસપણે કરવામાં આવી રહ્યો છે. એટલે વડોદરા મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓ એટલી હદે ભ્રષ્ટાચારમાં લિપ્ત છે કે જે સીલ કરેલી મિલકતો છે તેને પણ ખોલી દેવા માટે પરવાનગી આપી રહ્યા છે અને પાછલા બારણે આ જે સીલ કરેલી મિલકતો છે તેને ખોલીને બિંદાસપણે તેનો વપરાશ કરવામાં આવી રહ્યો છે. હવે આ મામલામાં જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે Amit Thakor, T V thirteen Gujarati, Vadodara.